નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદમાં નકલી સરકારી કચેરી કૌભાંડના આરોપીઓની મુશ્કેલીઓ વધી રહી છે. આ કૌભાંડના એક આરોપી સામે હવે વધુ એક ફરિયાદ દાખલ થઈ છે. આ વખતે ફરિયાદ છે ચેકડેમના કામો કરાવીને પૈસા ન આપવાની અને ઉપરથી જાનથી મારી નાખવાની ધમકી આપવાની. આ નકલી સરકારી કચેરીના કૌભાંડીઓએ ચેકડેમ અને બોરવેલના કામો કરાવ્યા હતા, પરંતુ જ્યારે ફરિયાદીએ પોતાના કરેલા કામના રૂપિયા માંગ્યા તો તેને મારવાની ધમકીઓ મળી. આ મામલો ત્યારે વધુ ગંભીર બન્યો જ્યારે જેલમાંથી જામીન પર બહાર આવેલા આ કૌભાંડીઓએ ફરીથી ધાક ધમકીઓનો સિલસિલો શરૂ કર્યો. આ ઘટનાની ફરિયાદ ઝાલોદના સદ્દામ મતાદાર નામના વ્યક્તિએ ઝાલોદ પોલીસ મથકમાં નોંધાવી છે. ફરિયાદીનું કહેવું છે કે કામ કર્યાને 3 વર્ષ વીતી ગયા, પરંતુ હજુ સુધી તેમને એક પૈસો પણ ચૂકવવામાં નથી આવ્યો. આ મામલો બિચકતા ઝાલોદ પોલીસે ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો બધું યોગ્ય રીતે ચાલ્યું તો આ નકલી સરકારી કચેરીઓનો કૌભાંડી ફરીથી જેલના સળિયા પાછળ જશે. આ ઘટનાએ ફરી એકવાર આ કૌભાંડની ગંભીરતા અને તેની અસરોને પ્રકાશમાં લાવી છે. રોજ નવી અપડેટ્સ માટે જોતા રહો DTV news.
હું ઝાલોદનો રહેવાસી છું. મારું નામ સદ્દામ છે. ઝાલોદના જે તે ફેરી 2023માં નકલી કચેરીનો કૌભાંડ થયો હતો, એનામાં નામ છે અબુબકર જાકીર અલી સૈયદ, એજાજ જાકીર અલી સૈયદ. એમને નકલી કચેરીના કૌભાંડના અંદર મને કામ આપીને જૂઠી રીતે મેં એમના જોડે કામ કર્યું ને પછી એમને મને બાદમાં ખબર પડી, એમના પર આરોપ કેસ થયો. તો આ નકલી કચેરીના મોટા એ છે કૌભાંડ, એના અંદર એ મને સંદીપ રાજપૂતને અંકિત સુતારના જૂઠા નામો લેવાની બી કીધું હતું. જે તે સમયે કેસ થયેલો તો અંકિત રાજપૂતને સંદીપ સુતારનું નામ લે, નહીં તો મારું નામ નથી લે, તો મારી જે મોટી રકમ હું એના પાસે માંગુ છું તો એ મને આપવા બાદર હું એને ફોન કર્યો તો મને એ બડોદાના અંદર મારા પાસે ખંડણી માંગે એવું કરીને મારા પર જૂઠા આરોપ લગાવ્યા છે. ને ઝાલોદ ખાતે બી કાગળિયા પર નકલી કચેરી સરકારી ઓફિસનું ઉલ્લેખ કરેલો છે એમને. ને એ લોકો મોટા અબુબકર જાકીર અલી સૈયદ, એજાજ જાકીર અલી સૈયદ એ ભાઈ મોટા કૌભાંડી છે. બીજા બે નિર્દોષ નામના અંકિતભાઈનું ને સંદીપભાઈના નિર્દોષ નામનું આપણને એ કરે છે ને એના લીધે અમારા બેંક અકાઉન્ટ સીઝ થઈ ગયા છે. અમે તો એનું જે તે સમયે કામ જ કર્યું છે ને બધા જે કામ કર્યા છે એના પુરાવા મારા પાસે છે. ને જે તે એજાજ જોડે, અબુબકર જોડે જે તે સમયે વાત થઈ એ બધા પ્રૂફ મારા જોડે છે. ને મને ખોટા ખોટા આજે આપું, કાલે આપું, જેલમાંથી છૂટીને પૈસા આપું એવું બધું કીધેલું. એ જે તે મારા પાસે રેકોર્ડિંગ એવા છે ને મેં જે તે સમયે પૈસા માંગ્યા તો મને બડોદા ગોરવા પોલીસ સ્ટેશનના અંદર એને જૂઠા મારા પર કેસ લગાડ્યા, મારા પાસે ખંગણી માંગે છે. પણ એના પહેલ હું લીમખેડા પોલીસ સ્ટેશનમાં એના ગુના વિરોધ સાક્ષીમાં રહી ચૂક્યો છું, દાહોદ એ ડિવિઝનમાં રહી ચૂક્યો છું, છોટાઉદેપુરમાં રહી ચૂક્યો છું. ને એ બે ભાઈ મોટા આરોપી છે ને સરકાર જોડે આટલો મોટો ફ્રોડ કર્યો. ને જે તે સમયે મેં એમના જોડે કામ કરતો હતો તો મને ખબર નહોતી કે આ કચેરી નકલી છે. અમને એવું કીધું હતું, અમારે મુદ્રા કંડસની એજન્સી છે ને અમે ગાંધીનગરથી સરકારી કામો લાવીએ છીએ, તો અમે કામ કરો. તો પૂરા દાહોદ જિલ્લાના અંદર જે તે સમયે મેં બધાનું કામ કર્યું છે, મારા કને બધું પ્રૂફ છે ને એમના ફોટા સાથે છે, એ બે ભાઈઓના ફોટા બી છે. ને હું સંદીપને કે સંદીપ રાજપૂત મારા કને કોઈ ફેરી આવ્યો નથી, એનો કોઈ ફોટો નથી. ને જે તે સમયે દાહોદ પોલીસે એનો ફોન લીધો તો એના ફોનમાં બી મારા કોઈ એના જોડે વાત થયેલી કે એકબીજા જોડે વાત થયેલી નથી. મારી વાત એજાજ અને અબુબક્કર જોડે વાત થયેલી છે. ને હું મારે એટલું દેવું થઈ ગયું છે કે એને પૈસા મને આજે આપું, કાલે આપું એમ કરીને મારે 73 લાખ ઉપર રૂપિયા એના પાસેથી લેવાના છે. ને એ બે ભાઈઓ મેન આરોપી છે, અબુબક્કર ને એજાજ.